જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. મસ્ત મજાના બ્લોગની શરૂઆત કરી છે અને છેલ્લા એક મહિનાથી આપણે આમ આ ચેનલમાં હરખી રીતના કોમ નહીં કર્યું, આપણા ફાધરનો એ રીતના બન્યું એટલે. પણ અત્યારે મસ્ત મજાના vlog શરૂ કર્યું છે. ચેનલની રીચ ડાઉન થઈ ગઈ છે અને જો આજ તો કીધું લાઈવ vlog બનીએ, ચાલુ કરીએ. મસ્ત સૂર્યનારાયણ નીકળ્યા છે જો વહેલા વહેલા, જોરદાર. અಯ್યો ભાઈ નળવેન્ટ લાવ્યો છે અને યુવરાજા બેઠો. એ એવડા બીડી પીટી. જય માતાજી. ફોન જોવા પડે છે, નળ ખોલવાના પડે છે હજી. અને હજી આપણે દૂધ ભરાવતા અને આ ભૂત હંતાઈ છે. જો હવે નળ ખોલીએ પહેલાં દૂધ ભરાવતા આવીએ. એટલે દૂધ ભરવાનું બાકી છે અને એવું બધું કોમ આખા દાડાનું બાકી જ છે. મજા આવશે, બનાવી રહેજો. જો આપણે છે ને આખો દાડનું કોમ રહેશે એટલે આપણે હમણાંથી બ્લોગ નહોતા બનાવતા. ચેનલની રીચ છાપ ડાઉન થઈ જશે અને મૂડે નહીં રહેતો, કેમ કે વ્યૂ ના આવે ને એટલે મજા ના આવે બનાવવાની. તો થોડો થોડો સપોર્ટ કરજો ગાઈઝ. જો અત્યારે આવી જશે આપણે બે બ્લાઉઝના ઓર્ડર અને આ એક જો આ પડ્યો, આ કટિંગ કરેલો જે અત્યારે બનાવવાનો છે, આજે આલી દેવાનો છે. અને એક દિવસ શેરડીનો છે તો પહેલાં તો આ પટાઈ જઈએ, પછી પાછું બિયારણમાં જવું છે. તો આમ કામકાજ ચાલુ જ રહેશે આપણે. તો કચ્ચી 5 મિનિટે નવરી ના મળે. અને વચ્ચે આખા મહિનો બ્લોગે નહીં બનાવ્યા. આ મહિનામાં લગભગ 4થી 5 બ્લોગ નાખ્યા છે, પણ આમ ડેલી vlog આવશે કન્ટિન્યુ અને સપોર્ટ કરજો, મજા આવશે vlog જોવાની. એવા સારા સારા vlog બનાવશું. અને આજે થોડું પ્લાનિંગ છે બહાર જવાનું થાય તો, બાકી કોઈ ગેરંટી નહીં. કોમ પાલીએ તો બહાર જઈએ.
ગાઈસ, ભરતભાઈ અમારું ઘસીરું છે એ સિલે ને ઉતારવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
બંધ કરીને ખેતરમાં
આમ બંધ કરી નેતરમાં જઈશું.
અને મારા છોકરો રવિવાર આવી જ જાય છે. દર રવિવાર હોય, રજા હોય કે મારો કામ કાજ કરવા આવી જાય. ગાઈસ, તમારે યુવરાજ બાઇક તો લઈ લેવાનો છે નહીં કોઈ? હે?
વિમાન ચલાવવાનું છે, વિમાન.
હા, ચાલો એટલે હેડો ફટોફટ જવા દો. બાઇકનો પ્લાન કેન્સલ છે, રિક્ષા લઈ લઈએ છીએ, કારણ કે ત્યાં ચાર જણો છીએ એટલે. જો નળ કેટલા બધા કાપ્યા છે, નળ જ નળ કેટલા હરિયા દાડિયા રે. આ લગભગ 3 300 3 9 10 12 જેવા હશે. અને પેલી ડીશ ભરી છે 11 હરિયા ને ડીશ ભરી.
11 હરિયાળ.
હા, આમ હાલ શું કરવી છે જવા? તું હેડ તો ભરે આવે છે, અમે ખેતરમાં હેડે છીએ. પૂરજો જો. આ તો જો વરસાદની બરાબર મને એવું લાગે છે કે લગ લગીને લેવાનો છે. આજ Biyaran ઉતારવા નહીં ગયા, કારણ કે વાતાવરણ તમે જો બહાર છીએ, બધું એવું વાતાવરણ એવું કર્યું ધુમ્મસ જેવું. ઉતારવા છે.
છત્રી લેવાનું ચાર્જ ઉતારવાના છે.
હા, છત્રી લઈને ઉતારે પણ ગહેલું શું જશે, બધું પેલું થઈ જાય કે ગહેલું. આ નર્સરી પડે.
ફરફણ ચાલુ તો સોટા આવું એવું કરી છે, આમ ઠંડુ એકદમ પવન આવે છે નહીં, ઠંડુ એમ થઈ ગયું છે.
ગરમી કેટલી તમારે?
એક વરસાદ જોઈએ છે, ઉતરવા જાય તો ઠીક, બાકી તો ભગવાનનું ધારી થાય, આપણું ધારી થોડું થાય. ઉતારવા દે તો
મારું ધારેલું થાય, મારું ધારેલું થાય, ભગવાનનું થોડું થાય.
એ વાલા બીડી પીટી સીટ પલળી જાય છે.
વધારે વરસાદ પડે છે.
હા.
વધારે પડે.
વધારે ને ફૂલ સોટા આયા. થઈ ગયો બંધ.
ફેન આવે.
ફેન એસી આવે. અને આ તાર બુશર્ટ પડ્યો આ રિક્ષાના પોણી છે. ગાઈઝ, આવી ગયા અમે ખેતરમાં. યુવરાજને થઈને લાઈટો તો દેખાય, ફૂલ લાઈટો છે.
ઓયથી હરિયા લઈ લે.
હવે એક એક હરિયો લઈ લે અને મોય મેલો શકો, વરસાદ પાછો સોટા આવો ને, એક એક હરિયો લઈ લે. ભાઈ જો રિક્ષામાં નળ મૂકીને ઉતારવા બધો બબે બબે ઓલો એક એક ઓલો છે બબે.
બે પા હોડેલા, બે પા.
જો ગાઈઝ, આપણે છે ને બાઉન્ડ્રી મારી દીધી ભૂંડો માટે, બધો ફરતો છે પૂરી મારી દીધી. વચ્ચે બ્લોગ બનાવ્યો કે નહીં બનાવ્યો ખબર નહીં, લગભગ નહીં બતાવ્યું તો મને તો જોઈ લે, ફરતો મારી દીધી આપણે બાઉન્ડ્રી. અને
પહેલી ઓર પર તું લે.
હા.
પહેલી ઓર તું લે. અને આ રીતના બબે પાહો લઈને પેલી બાજુ.
હું શું કહું છું તમને?
યુવરાજ ના દઈએ પહેલી વાર.
પહેલી વાર હું લઈ લેવ.
જો ગાઈસ, ફૂલ જ ફૂલ દેખાય છે ફરતા. જો આ બધા ફૂલ ગહવા પડશે આપણે. શું કે ગાઈસ, ફૂલ જ પલોટ બહુ મોટો.
ભાઈ, આવો આવવાનો, એ પાહું મારે લેવાનું છે.
આ વશમાં હું રહું છું, આ બધું રે એક પાહ વજાડી આવી જાય.
આ બે પાહું.
મોર બોલતા હતા ગાઈસ જબ્બર, મ્યાઉ મિયાય મિયાય મિયાય.
કે મંગુરી હાલી રે.
મંગોળી બંધ થઈ જતું. મોર બોલતા હતા ગાઈસ, પણ બંધ થઈ જાય. હું જેવો વિડીયો ચાલુ કરું ને એવા બંધ થઈ જાય. બોલો.
આ જો રોગી ના.
તો ગાઈસ, એક અમેઝિંગ વસ્તુ બતાવું. જો એ આ ભાઈ છે ને પટ્ટી કે છે, તને નહીં આવડતું કદાચ. આ બાજુ જો, આ છે ને અવાજ સાંભળજો.
દવા છોટું છું.
જાણે પેલો દવાનો પંપ બોલતો હોય ને એ પ્રકારે અવાજ આવે છે. આ છોકરું અમારે જપતું તું પટ્ટી તોડી નાખી. આ તો મને અવાજ સંભળાયો છે.
છોકરું અદરાઈ ગયું.
ઓદરા જેવું છે. ઓદરાનું ને હણી આલો કે આ છોકરાને આલો. તો કઈ જો અડધું ઉતારી રહ્યા છીએ અને હજી એક ખેતર તો બાકી. એ ઉતાર કરો ભાઈ. ઉતારી રહ્યા છીએ ને આ યુવા મારા યુવરાજ સાહેબ પાણી પીજો મને.
હા, હું નહીં પીજો, કોક બીજું પીજો. લાય પોણી લાય.
તો ગાઈસ, આટલા નળવા જશે અડધા, બાકી બધા નળ પૂરા થઈ ગયા. છેલ્લા હરિયા પૂરા છે હવે.
માર પડશે હોય.
ત્રણ પોસ ને બે ત્રણ અડધા તેટલા ગાઈસ પૂરા થઈ ગયા ને હમણાં. એ મને પોણી આલો કે યાર, થોડી ચાલો. હજી તો ગાઈસ એક ખેતર આખું બાકી છે, એક ઉતારી રહ્યા, હજી એક બાકી.
એ પણ બધા આપણો બાકી હોય આપણો ઉતારવાનો છે કે બીજો ને?
बात तो सही है।
આ બ્લોક કહેવાય. બીડી પેટી આગળ હળગાવે ને પાછળ ધૂણો ન્યા કરશે. ખોલીને આલી હોય તો. અરે મન
ઉપર ઢોળાશે.
હતી બધે પેટમાં હાહે.
ગોખરાનું ભૂત બસ જેમ તેમ ના હોય.
પણ હું રોજ એટલે કે લાલ કલરનું હોય.
શીખરી નાલીમાં નહીં કઈ ફોલ આવતો હતા પણ કોક ડોહી જતી એમ કે આ તો કોક બે ઉતારવા વાળી પણ આ
ભૂત હોય લે, ભૂત આવો. હા, શું તને ખબર
હા, હકીકત.
હું બતાવ્યો છું એટલે દેખો
છે એટલે કે
આ તળાવની
મન તો તને કજી રોજે મેં તાર એ ભેગું નહીં છું ગટલા બે કજી એ ના થાય.
એ.
આમાં ચાલુ થઈ જતા હજી તો.
હવે મોડો ઉજી છે, તને 8 વાગે ઉજી હોય પોણી વાળી તું વાઘની બીક લાગે પણ ભૂતની ના લાગે.
હું ઊભો થઈ ગયો એટલે
ગાઈઝ, આવી ગયા આપણે બીજા ખેતરમાં. 11:15 થઈ જશે. સાત તો કોઈ દેખાતું એ નહીં. અલે હાડું છે ને આપણે તો હાડું ઉતારું છે તો. અરે આ હાડું છે આજે તો વટીઓમાં આવે છે. લે નળ પકડજે કે તું. જો ગાઈઝ, અમારે હાડું ઉતારું સાત મૂકી કોઈ નહીં, પણ આ તો હાડું હલવાઈ રહ્યા લાગે છે. જો પલોટ તો જો હાડું દેખ પણ દેખાતા જ નતા.
હાલ હપ્તા વાળો તારો હોય આવી ગયો સર યાર. 14,000 વાળો, 14,000 વાળો હાલ હોય આવી બે.
હે, એવું છે? એ તો વાત થઈ મારે, એ હપ્તાવાળા હતા, એ તો વાત થઈ.
હું વળી કીધું Biyaran વાળા છે.
ના ના, જો ગાઈઝ, લે ઉતારીએ.
મેં કીધું સાહેબ હોય બે હો હાલ આવશે.
તે જતા રે, મારા પર ફોન આવ્યો. ગાઈઝ, જો આપણે છે ને હપ્તા લોના 6 એક હપ્તા છે કે સાહેબ આયા ખેતરમાં. કે તારે ગમે તેવા સાહેબ હપ્તો બપ્તો હોય તો ખેતરમાં જ મળીએ, નકર ખેતરમાં જ મળવું પડે તો અંડાળવું પડે, નકર હાલ તો મેળાવે એમ જ નહીં. ફાઇનલી 12 વાગ્યાના મુક થઈ ગયા. જો એના બધા ગઈએ ઘેર. હજી જઈને ખાહું દો, ખાહું પીહું, ખાહું દોહું, ખાહું પીહું ને ના હું પછી પાછા 2 વાગે લાઈટ આવે છે.
ના હું.
નહીં કોઈ શું છે?
એકથી ઝાટકા રિક્ષા ચાલુ થઈ ગયો.
એ ચાલુ કર્યું આવીને પાછું ઘેર આવીને તરત ઊંધું પાડી છે બધું. તો ગાઈઝ, ખાવાનું તો બાકી છે ને, આવી ગયા આપણે દુકાનમાં પાછા અને ઘરમાં જ મહેમાન આવેલા છે કે એટલી ઘડી આપણે છે ને આ અધૂરું બ્લાઉઝ મૂકીને જતા પૂરો કરી દઈએ. સિલતા સિલતા ઉતારવાના આવી ગયા ગાઈઝ. જો આવી જશે આજ તો માતાજીની પ્રસાદી કરવા.
અત્યારે આપણે આવ્યા છીએ બહુચરમાનું નિવેદ, એટલે કે ચોખા, દૂધવાળા ચોખા, મસ્ત મજાનો. દર વખત તું આવ્યો છે કે આ શું લાવે છે? જે તો પેલું લઈને આવ્યો છે ને તું તો? હા, જો બધા તું શું લાવે? જો ગાઈસ, નવી વસ્તુ આવી એક તો હાલ. જો કે જેનો અબળો છે. આમ બે હિત છે નહીં કોઈ હાલ કીએ છે બે હાલે.
તું ખા તો ખરો, પણ એટલું મેઠા જ ના ખા ખાલી.
તો
પેલો રે.
ગઈ આ ઝાડું શું છે, જો તમે, મસ્ત છે. અને આ બાજુ છે સીતાફળી, સીતાફળી. જો બીજું જોઈએ થોડું ખવાય. મને ભય ના પડે, હું તો ધર હઈ રહ્યો તો પાછું તૂટી જાય, ભય પડે તો બસ કોટમ પડે. એ પેલું લાકડું એ જો
ના મજા આવી.
ખાઈ પાડું.
શેઠ પેલા દરાડી જતો હું ના કાકા.
જો પ્રસાદી બધા ખાવા બેસી ગયા. બીજી આવી થોડી. હા, બાપની અમારે હાટું બેસે.
લે, આ તો હારી તાર.
બસ બસ, તો પ્રસાદી ખાઈ એનામાં મોટરનું પાણી બાણી પીને જતા રહીએ એમ સીધા ઘેર.
ખતમ.